ભારત માતા કી જય, જય શ્રી રામ. આજના રાજુલાના આંગણે આમ તો કહીશ તો ઘર વાપસી કાર્યક્રમમાં મંચ ઉપર ઉપસ્થિત આપણા લોકલાડીલા શ્રી પાટીલ સાહેબ, ઉપસ્થિત તમામ મહાનુભાવો, સમય જાજો નથી લેવો, પણ ભારત એક એવા ઇતિહાસ ઉપર જઈ રહ્યું છે કે જેની પંદરસો ને અઠ્યાવીસ થી આજ સુધી ભારતની જનતા, ભારતનું જનજન જેની રાહ જોઈને બેઠું હતું, એવું આપણે જોઈએ છીએ કે અયોધ્યાની અંદર જે ભગવાન રામનું મંદિર બન્યું, પંદરસો ને અઠ્યાવીસ માં બાબરે ભગવાન રામની જન્મભૂમિ અયોધ્યામાં જે ભગવાનનું મંદિર હતું અથવા રાજમહેલ પણ હતો, એ બધું તોડીને અહીંયા ઢાસો બનાવેલો. તો હવે તમે મને એ કહો કે આ સોમનાથ થી નેવું માં યાત્રા નીકળે ને રામલાલા હમ આયેંગે મંદિર વહી બનાયેંગે, ઈ રૂટ રાજુલા એ વાતનો સાક્ષી છે, એના મોટામાં મોટું ગૌરવ છે. અને આજે એ કલ્પના નહોતી જેને જે બી અમે ઈટો લઈને, ત્યારે હું યુવામાં આરએસએસ માં જોડાયેલો, વીસ વર્ષની ઉંમર હતી, શિલાન્યાસ જે પૂજા હતી ત્યારે બધા દાંત કાઢતા હતા કે આ તમે ઈટો લઈ લઈને નીકળ્યા છો, પણ તમે મંદિર ક્યાં બનાવશો? અને આજે એ સપનું જયારે સાકાર થયું હોય એ માટે નરેન્દ્રભાઈ મોદી સિવાય તમને લાગે છે કે બીજો કોઈ એમ કહેવાય ભારતમાં એવું કોઈ હોઈ શકે છે? વિશ્વમાં કોઈ એવું ના હોઈ શકે. બે જ વાત કરવી છે. હમણાં હમણાં પાટીલ સાહેબ જ્યાં જ્યાં પ્રોગ્રામમાં જાઓ ત્યાં માણસો સીધી આપતા હોય, માયાભાઈ ઇતિહાસની વાતો કરજો. ઇતિહાસ એટલે શું? ઇતિહાસ એટલે ભૂતકાળની ભૂલોને વાગોળી ને એમાંની પીડા પેદા કરવી અને પીડા પેદા કરી અને અઢારે વર્ણમાં એકતા લાવી અને ભારતત્વ પેદા કરવું, આનું નામ ઇતિહાસ. પાટીલ સાહેબ ટૂંકી વાત કહીએ કે ઇતિહાસની થોડીક વાત કરું તો અત્યારે આપણે એમ કહીએ કે પંચોતેર પાઘડી તેથી પ્રતાપ રાણા પ્રતાપ ભેગી બેસી ગઈ હોત તો અકબરના બાપની તાકાત નહોતી ભારત વર્ષમાં એક પગલું ભરી શકે. આજે એમ કહી છે કે તેથી પ્રતાપ ભેગા બેઠા હોત તો તકલીફ નહોતી. જ્યારે શિવાજી આવે ત્યારે પણ એક જ વાત આવે કે તેથી શિવાજી આવે જો ભારત એક થઈ ગયો હોત આ પરિસ્થિતિ ન આવત. બહુ જાજુ આગું નથી જવું. ઓગણીસો ને સુડતાલીસમાં સરદાર વલ્લભભાઈ પટેલ જો વડાપ્રધાન થઈ ગયા હોત અને ભાવનગરના મહારાજ કૃષ્ણકુમાર સિંહજીને ગવર્નર એમ કહેવાય મદ્રાસના ગવર્નર બનાવ્યા, એની કરતા ત્યારે એને રાષ્ટ્રપતિ બનાવ્યા હોત તો એ કહેવાય ગયો સાહેબ અત્યારે ભોગવવું પડે, ન ભોગવવું પડે. આ પીડા લઈને નીકળેલો આ પક્ષ, આ પીડા લઈ ભારતની સનાતનતાને લઈ, ભારતની અખંડતાને લઈ, ભારતની એકતાને લઈ નીકળેલો જે આ પક્ષ, હવે આ વર્ષની એપ્રિલ પછી એમ ન કહેતા જોડાઈ ગયા હોત તો સારું હતું. સાહેબ વાત આ છે, તમે ટૂંકી દસ વાત આ છે. પછી એમ ન કહેતા કે હારું આપણે ભૂલ કરી ગયા અને આપણે આ આ થયું છે, આ ભૂલો ફરીવાર ફરીવાર ન થાય એ માટે ઘણા વર્ષોથી આરએસએસ જોડાણો છું અને અમારું ધર્મ જાગરણ મંચ છે. અમારો પ્રોગ્રામ જ ધર્મ જાગરણ મંચનો એ છે, ઘર વાપસી. અને સાહેબ કહેવાય ગયો કે છેલ્લા અમુક વર્ષોમાં ચાર લાખ જેટલા પરિવારો જે બીજા ધર્મ જેને સ્વીકારી લીધો હતો એને ફરીવાર પાછો એમ કહેવાય કે ભારતનો ધર્મ સ્વીકારવામાં પ્રવેશ કર્યો છે. આ મોટામાં મોટું કાર્ય કોઈ કર્યું હોય તો આ કાર્ય કરી રહ્યા છે નરેન્દ્રભાઈ મોદી કરી રહ્યા છે. અને તમારો મત કોણ તમારી પાસે આવે છે એ નથી જોવાનું, પણ તમારો મત સીધે સીધો નરેન્દ્રભાઈ મોદીને જાય છે, એ ધ્યાન રાખજો. અને એમાંય તમને કહું, બાવીસ તારીખે અયોધ્યાની પ્રતિષ્ઠા થઈ, એ પેલા તો ભાઈ અમુક અમુક વસ્તુ પ્રાપ્તિ માટે અમુક વસ્તુના અનુષ્ઠાન જરૂરી છે. આમાં પ્રોગ્રામ કરતા હોય તો તમને એમ લાગે કે એમણામ સડી ગયા, એના માટે મારે કંઈક સાહિત્ય વાંચવું પડે, કંઈક આનંદ કરાવવો પડે, એ તો થાય કે નહીં? નરેન્દ્રભાઈ મોદીએ, આપણા વડાપ્રધાન શ્રીએ પંડિતોને, શાસ્ત્રીઓને પૂછ્યું કે મારે ભગવાન રામની પ્રતિષ્ઠામાં બેસવાનું છે, તો મારી યોગ્યતા કેટલી જોવે, મારે શું કરવું પડે? ત્યારે કાયદેસર શાસ્ત્રીઓએ એટલું કીધેલું કે નરેન્દ્રભાઈ, એનો એક રસ્તો પણ હોય છે શાસ્ત્રમાં કે તમે એટલા બધા વ્યસ્ત હોવ, તમે કાંઈ અનુષ્ઠાન ન કરી શકો, તો તમારા નિમિત્તે એક ભૂદેવ બેસે, એ અનુષ્ઠાન કરે અને અનુષ્ઠાન પૂરું થાય એનું ફળ તમને અર્પણ કરવામાં આવે.
અનુષ્ઠાન પૂરું થાય એનું ફળ તમને અર્પણ કરવામાં આવે. એવું જ જહતું પાનલ શું સાહેબ, પોતાનો જ પ્રકાશ જોવે, આ એની પોતાની કવિતા. અને ત્યારે પંડિતોને કીધું કે ના, મારે જ અનુષ્ઠાન કરવાનું છે. ત્યારે કીધું તો તમારે ત્રણ દિવસ ઉપવાસ કરવાના છે, અન્ન અન્ન નથી લેવાનું, ઠામુકું આહાર કરી શકો. સાહેબ, ત્રણ દિવસ તમારે ભોંય પથારીએ સુવાનું છે, કપડું નીચે ન હોવું જોઈએ, માટીને સ્પર્શ. અને સાહેબ, નરેન્દ્રભાઈ મોદીએ ત્રણ દિવસ નહીં, પૂરા અગિયાર દિવસ કેવલ બે જ ટાઈમ નારિયેળનું પાણી પીવાનું અને અનાજની કાંકરી મોઢામાં નથી નાખી. અને એ અગિયાર દિવસના ઉપવાસ વાળી વ્યક્તિ જ્યારે અયોધ્યાની પ્રતિષ્ઠા પૂરી થાય અને જ્યારે બોલતા હતા ત્યારે કોઈ ન કહી શકે કે આ માણસ અગિયાર દિવસના ઉપવાસ, એટલે એની મોઢાની જે ઓરા હતી. અને એ જ દિવસે ત્યાંના પીઠાધીશ એટલું બોલ્યા કે અત્યાર સુધીમાં શિવાજી, છત્રપતિ શિવાજી પછી રાજસ્વી પુરુષ કોઈ ભારત વર્ષને મળ્યા હોય તો એ નરેન્દ્રભાઈ મોદી છે, એ પીઠાધીશ બોલ્યા છે. અને એ પછી એકતાલીસ મિનિટ નરેન્દ્રભાઈ બોલ્યા, એમાં એક પણ રાજકીય શબ્દ નહોતો આવ્યો, કેવલ ને કેવલ અનુષ્ઠાનની ઓરા બોલતી હતી. અને ત્રણ વાર બોલ્યા છે આ વખતે કે અબ કાલ ચક્ર બદલ રહા હૈ, અબ કાલ ચક્ર બદલ રહા હૈ. તો કહેવા ગયો સાહેબ, ઈ કાળ ચક્ર બદલે છે, એ ચક્રના દાતા બનવાનો મને તમને અનુભવ એમ કહેવાય કે આજ લાભ મળ્યો છે, એ ભૂલાઈ ન જાય. એ સાથે રાખીને ફરી ફરીવાર અમરીશભાઈને ધન્યવાદ આપું છું કે ઘર વાપસી થયા છો અને પૂરેપૂરી નિષ્ઠાથી. અને ત્રીજી વાત એ કહું કે જે વ્યક્તિઓ તમારા ધર્મનો વિરોધ કરે એની ભેગા રહી કેમ એકો ભાઈ? જે રામ મંદિરની પ્રતિષ્ઠાનું આમંત્રણ મળે કે અમે નેચી જવા ને હું તારો બાપ કુંવારો રહે. હા, ઘણા લગ્નમાં ન કહેતા અમે નહીં આવીએ તો હું મોટા બાપુ કે તમે કુંવારા રહો. ના, ધર્મ ધર્મનું કામ કરતો હોય છે. તો તો ઘણા હતા, પણ ભગવાન કૃષ્ણે અર્જુનને પસંદ કર્યો એમ મને કહેવાય કે ભગવાન રામે નરેન્દ્રભાઈ મોદીને પસંદ કર્યા છે. એ કાર્યમાં મારે તમારે જોડાઈ જવાનું, ખિસકોલી જેવું કામ કરવાનું, પણ મને તમને લાભ મળે એ લાભ ભૂલાઈ ન જાય. અને આજે પાટીલ સાહેબ રાજુલાના આંગણે આવ્યા હોય ત્યારે એનું ફરી ફરી વાર સ્વાગત કરીને આપ બધાય જે આવા ખાલી ચોવીસ કલાકમાં તમે એટલા ભેગા થયા, તમને બધાને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને સમય રહેશે ત્યારે, આ તો સાહેબનો આગ્રહ હતો એટલો બોલ્યો, પણ પછી ક્યારેક આપણે પાછો આ ચોકમાં ઘણા ડાયરા કર્યા છે અને પાછા ડાયરા હીરાભાઈ કરતા રહેશું. ધન્યવાદ, આભાર. ભારત માતા કી. અને એકવાર એવો જય જયકાર કરો કે અયોધ્યા ભગવાન રામની ધજાના દંડ સાથે એમ કહેવાય કે આપણી છે. અને પાછું સાહેબ મને આનંદ એ છે કે એ ધજાના દંડની પૂજા કરવાની આ માયાને મોટા મોટો લાભ મળ્યો છે.
એટલે એકવાર એવો જયકારો થઈ જાય, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. ધન્યવાદ, આભાર.
Subscribe now and press the bell icon. Never miss an update.